વડોદરાથી સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરામાં કૈલાસ માનસરોવરની યાત્રાના નામે ઠગાઈ કરવામાં આવી છે. યાત્રાના બુકિંગના નામે મહિલા સાથે છેતરપિંડી થઈ છે. ઠગ ટ્રાવેલ એજન્ટ અમદાવાદથી ઝડપી પાડવામાં આવ્યો છે. સયાજીગંજ વિસ્તારમાં મહિલા સાથે ઠગાઈ કરી હતી. યાત્રાના નામે બુકિંગ કરી એક પોઈન્ટ પંચ્યાસી લાખ પડાવ્યા છે. સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી. અઠ્યાવીસ પ્રવાસીઓને છોડી મેનેજર પણ ગાયબ થયો હોવાનું હાલ સામે આવી રહ્યું છે. પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી. જો કે હાલ યાત્રાના નામે બુકિંગ કરી એક પોઈન્ટ પંચ્યાસી લાખ રૂપિયા પડાવ્યા હોવાનું પણ હાલ સામે આવી રહ્યું છે. યાત્રાના બુકિંગના નામે મહિલા સાથે છેતરપિંડી કરવામાં આવી છે. વડોદરામાં કૈલાસ માનસરોવરની યાત્રાના નામે ઠગાઈ થઈ છે. યાત્રાના બુકિંગના નામે મહિલા સાથે છેતરપિંડી થઈ છે. ઠગ ટ્રાવેલ એજન્ટ અમદાવાદથી ઝડપી પાડવામાં આવ્યો છે. સયાજીગંજ વિસ્તારમાં મહિલા સાથે ઠગાઈ કરી હતી. યાત્રાના નામે બુકિંગ કરી એક પોઈન્ટ પંચ્યાસી લાખ પડાવ્યો હોવાનું સામે આવ્યું છે. સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં સમગ્ર ઘટનાને લઈ ફરિયાદ કરવામાં આવી હતી. અઠ્યાવીસ પ્રવાસીઓને છોડી મેનેજર પણ ગાયબ થયો હોવાનું હાલ સામે આવી રહ્યું છે. પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. એક પોઈન્ટ પંચ્યાસી લાખ પડાવી અને ઠગાઈ આચરવામાં આવી છે. સમગ્ર ઘટનાને લઈ સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી છે.
And my next breaking.